સુરતના પીડિતો ન્યાય યાત્રામાં નહીં જોડાય તક્ષશિલા અગ્નિકાંડના મૃતકોના વાલીઓએ કહ્યું પાંચ વર્ષમાં રાહુલ ગાંધી અમને મળ્યા પણ નથી અમે રાજકીય હાથો બનવા માગતા નથી સુરત તક્ષશિલા અગ્નિકાંડને પાંચ વર્ષથી વધુ સમય થઈ ગયો છે આ અગ્નિકાંડમાં બાવીસ જેટલા માસુમોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો આ મૃતકોના પરિવારજનો છેલ્લા પાંચ વર્ષથી ન્યાય માટે તરસી રહ્યા છે ત્યારે તેમણે હાઈકોર્ટમાં કરેલ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસને ચલાવવાની અરજી નામંજૂર કરી દેવામાં આવી છે ત્યારે હવે કોંગ્રેસ દ્વારા આજથી મોરબીથી ન્યાયયાત્રાની શરૂઆત કરવામાં આવી છે તેમાં આ વાલીઓને જોડાવા માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે જોકે તમામ પીડિત વાલીઓ મક્કમ થઈને એક જ જવાબ આપી રહ્યા છે કે અમે કોઈ રાજકીય હાથો બનવા માગતા નથી આ સાથે જ પાંચ વર્ષમાં રાહુલ ગાંધી સુરત ત્રણથી ચાર વાર આવી ગયા હોવા છતાં ત્યારે અમારી યાદ આવી ન હતી મળ્યા પણ નહોતા જેથી હવે આ ન્યાય યાત્રામાં વાલીઓ જોડાશે નહીં સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ તક્ષશિલા આર્કેડમાં પાંચ વર્ષ પહેલાં ઘટના બની હતી જેમાં બાવીસ જેટલા માસૂમોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો આ ઘટના બાદ ગુનો નોંધીને ચૌદ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી આ તમામ આરોપીઓ હાલ જેલની બહાર છે અને મૃતકોના વાલીઓ ન્યાય માટે લડી રહ્યા છે આ કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા માટે વાલીઓ દ્વારા સરકાર દ્વારા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી જેને હાઈકોર્ટ દ્વારા નામંજૂર કરી દેવામાં આવી છે મૃતક ગ્રીષ્માના પિતા જયસુખભાઈ ગજેરાએ જણાવ્યું હતું કે તક્ષશિલા અગ્નિકાંડને પાંચ વર્ષ થયા છે ન્યાય પ્રક્રિયા ધીમી ચાલી રહી છે અમે એને માટે ડે ટુ ડે કોર્ટની માગણી કરેલ તે કોર્ટે રિજેક્ટ કરી છે અમે ફરીવાર સરકારને વિનંતી કરીએ છીએ કે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ડે ટુ ડે કોર્ટની મંજૂરી આપ અપાવે પાંચ વર્ષથી પક્ષ હોય કે વિપક્ષ અમે આમાં જોડ્યા નથી બાવીસ પરિવાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે આ યાત્રામાં નથી જોડાવવું ચોવીસ મે બે હજાર ઓગણીસના દિવસે તક્ષશિલા બિલ્ડિંગની પાછળના ભાગમાં સ્પ્લિટ એસીના આઉટર યુનિટમાં સ્પાર્ક થવાથી આગની શરૂઆત થઈ હતી ત્યારબાદ નીચેની આગ મીટર રૂમ સુધી પહોંચી ગઈ હતી અને સળગી ઉઠ્યો હતો ત્રીજા માળે ક્લાસરૂમમાં બનાવટી છત લગાડવામાં આવી હતી માળની હાઈટ ઓછી હોવાને કારણે બેસવાને માટે ખુરશીને બદલે ડિઝાઇનર ટાયરનો ઉપયોગ થયો હતો જેથી આગ ભયાનક રીતે ફેલાઈ હતી ચોથા માળે આગ પહોંચતા વિદ્યાર્થીઓએ ઉપરથી કૂદીને જીવ બચાવવાનો પ્રયાસ કર્યો હતો પણ એમાં પણ અમુક વિદ્યાર્થીના મૃત્યુ થયા હતા આ ઘટનામાં કુલ બાવીસ માસુમોના જીવ ગયા હતા રાજકાર ઈચા નથી પક્ષ હોય કે વિપક્ષ હોય આની જગ્યાએ પક્ષે કીધું હોત તો પણ અમી નાઝાદ સરકાર સેનાથી કહેવામાં આવ્યું પણ અમી નાઝાદ રસ્તા ઉપર ન્યાય મળતો નથી ન્યાયિક પ્રક્રિયા હંમેશા કોર્ટ થ્રુ થતી હોય છે પાંચ વર્ષ અમારો અનુભવ છે મદદ કરો કરો હાઈકોર્ટને વિનંતી કરો છતાં હાઈકોર્ટ નો અમાને તો સુપ્રીમ કોર્ટ તમારી તાકાત છે તમે જઈ શકો છો અમારી તાકાત નથી અમે અમે સેશન કોર્ટ સુધી જઈ શક્યા ત્યાં અમારી અરજી ખારીજ થઈ ગઈ છે સરકારશ્રી હાઈકોર્ટમાં અરજી કરી હતી પણ સરકારશ્રી ની અરજી खारिज થઈ ગઈ છતાંય સરકારશ્રી એક સરકાર છે એક પાવર છે એના અક્ષે છે એ બીજી અરજી કરે અમે એની હારે રહીશું આ અમારો એક કેસ નહીં તમામ કેસની વાત છે બધા પીડિત પરિવાર નું અમને ખબર છે કે કેવી હાલતમાં અમે જીવી રહ્યા છે અમને આમાંથી જલ્દીથી થી છુટકારો આપો ન્યાય અપાવો તો આવા આગળ કેસો જે દોષિતો છે એને સજા કરાવો આવા આગળ કેસો બનતા અટક છે સરકાર પાસે મોકો છે તમારું નામ જયસુખભાઈ ગજેરા શિલાના વાલી યાત્રામાં જોડાવાના છો કે નહીં કેમ ના આજે કોંગ્રેસ દ્વારા આજે યાત્રાનો પ્રારંભ થયેલો છે અમને આમંત્રણ મળેલું છે પણ અમે કોઈ પણ રાજકીય મુદ્દો બનવા માંગતા નથી અમારી માંગણી ફક્ત ખાસ કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે અમારો કેસ જ્યારથી કોર્ટમાં ચાલુ થયો છે ત્યારથી જે પણ કોઈ આવા સંવેદનશીલ કેસમાં બહારથી મદદ કરવા માગતા હોય એને અમે તમામને આવકારીએ છીએ પણ એક રાજકીય મુદ્દો બનાવીને કદાચ કોઈ રાજકીય લાભ ફાટવા ઈચ્છતો હોય અને અમારો લડતને ડાયવર્ટ કરવા માંગતો હોય તો અમે એ એવા લોકોને બિલકુલ અમારી લડતમાં અમે એન્ટ્રી થવા દીધી નથી અને ગૃહમંત્રી હર્ષ સાહેબને અમે એક જ હજી વિનંતી કરીએ છીએ કે ભલે હાઈકોર્ટે ખાસ કોર્ટની માંગણી ગ્રાહ્ય ના રાખી હોય તેમ છતાં ફરીથી માંગણી કરે અને આવા સંવેદનશીલ કેસ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં ડે ટુ ડે ખાસ કોર્ટમાં ચાલે તો જ જલ્દી ન્યાય મળી શકે અને જેનાથી આના જે કોઈ અપરાધીઓ છે તેને સજા મળે તો જ આ બધી ભ્રષ્ટાચાર આપણે અટકાવી શકીશું જેના માટે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ તમામ નામદાર કોર્ટને હું એક જ અપીલ કરું છું કે આવા સંવેદનશીલ કેસ જેટલા પણ હજી બાકી છે એ ખાસ કોર્ટમાં ડે ટુ ડે ચલાવવામાં આવે અને સરકારશ્રી પર જે હજી કાદો ઉછળવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે પણ ના થાય તો એ રીતે સરકારશ્રી દ્વારા જે અરજી કોર્ટમાં કરવામાં આવી છે તે પણ હાઈકોર્ટ મંજૂર કરે અને ખાસ કોર્ટની પ્રક્રિયા ઝડપી બનાવે એવી અમારી નમ્ર માંગણી છે આજે અમે પાંચ પાંચ વર્ષથી કોર્ટો માં ધક્કા ખાઈ ખાઈ અને થાક્યા છે કોઈ પણ હિસાબે અમને ફાસ્ટેડ કોર્ટ આપી અને જલ્દી બને એટલો ન્યાય આપો અને બીજો મુદ્દો કે ભાઈ અમારા નામે કોઈ પણ એ લોકો ફોન કરે છે દક્ષશિલાના વાલીઓ તમે યાત્રામાં જોડાવ આમ કરો અમે તમને આમ કરી દઈશું પણ એ અમને કોઈ કબૂલ નથી અમારે આની અંદર રાજકારણ એન્ટર કર્યું નથી અને કરવા દેવા માંગતા નથી અમારા બાળકો હોય કે બીજા કોઈ પણ પીડિત પરિવારના સ્વજનો હોય એની લાશો ઉપર જે કોઈને રાજકારણ કરવું હોય તો એ એના મુબારક છે ચાહે જિગ્નેશ મેવાણીના બી ફોન આવ્યો હોય ચાહે રાહુલ ગાંધી હોય પાંચ પાંચ વખત સાહેબ અહીંયા રાહુલ ગાંધી આવી ગયેલા છે આ પાંચ વર્ષમાં તક્ષશિલા બનાવ બનાવ બન્યા પછી સુરત કોર્ટમાં હાજરી આપવા જો એને એટલી જ લાગણી અમારા પ્રત્યે હતી તો એમને ત્યારે મળી શકતા હતા તો હવે આજે પાંચ વર્ષે એમને યાદ કરે તો એનો કોઈ મતલબ જ નથી સાહેબ તો એના માટેનો અમારા મગજમાં એક જ વસ્તુ છે તો એને રાજકારણ જ કરવું અમારે કોઈ વિરોધ નથી કોઈ પણ પક્ષ અને કોઈને એન્ટર નથી થવા દીધા આજકી સુધી અમારી સરકાર અમે ભ્રષ્ટાચાર અમે લડત હતી છે હજી અમે એને મૂકી જ નથી યાત્રામાં યાત્રામાં જોડાવાના અમે કોઈ જોડાવાના નથી આ ચોખ્ખો મેસેજ છે અમે એને કેવા પણ માંગીએ છીએ કે આ થતીંગ બંધ કરી અને લોકોને સપોર્ટ ઓરિજિનલ કરો ન્યાય અપાવવા માટે કે તમારે મતની ખેતી કરવી હોય તો બીજાની લાશો ઉપરથી બંધ કરો